લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો લાગી શકે છે. આવતીકાલે વધુ એક ધારાસભ્ય આમ આદમી પાર્ટીના જે રાજીનામું આપે તેવી શક્યતા છે. આવતીકાલે આપના વધુ એક ધારાસભ્ય આપી શકે છે રાજીનામું. આપના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. હાલ આમ આદમી પાર્ટીના ગુજરાતમાં ચાર ધારાસભ્યો છે. જામજોધપુરથી, ડેડિયાપાડાથી, બોટાદથી અને ગારિયાધારથી, આ ચારમાંથી કોઈ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, ચાર ધારાસભ્યો આમ આદમી પાર્ટીના છે, કોની શક્યતા સૌથી પ્રબળ?
જો અત્યારે જે માહિતી મળી રહી છે એ મુજબ આજે ચિરાગ પટેલે રાજીનામું આપ્યું કોંગ્રેસમાંથી અને આવતીકાલે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય રાજીનામું આપશે તે નક્કી થઈ ચૂક્યું છે. ચાર ધારાસભ્યો છે આમ આદમી પાર્ટીના. જ્યારે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી યોજાઈ હતી તેમાં આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા હતા. તે પૈકીના એક ભૂપત ભાયાણીએ ગયા અઠવાડિયે રાજીનામું આપી દીધું. હવે ચાર વધ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને તે પૈકીના એક ધારાસભ્ય આવતીકાલે રાજીનામું આપે તે નક્કી કરી દેવામાં આવ્યું છે. અને શક્યતાની જો આ વાત કરવામાં આવે તો જે ચાર ધારાસભ્યો છે એમાંથી એક ધારાસભ્ય ચૈતર વસાવાને બાદ કરી દો તો બાકીના તમામ સૌરાષ્ટ્રના ધારાસભ્ય છે અને આ સૌરાષ્ટ્રના ધારાસભ્ય રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી છે. સુધીર વાઘાણી, ઉમેશ મકવાણા અને હેમંત ખવા આ ત્રણ ધારાસભ્યો પૈકી એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતા છે. જ્યારે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું ત્યારે તમામ ધારાસભ્યો સાથે એબીપી અસ્મિતાના સંવાદદાતાઓએ વાત કરી હતી. તમામ ધારાસભ્યો કહી રહ્યા હતા કે તેઓ આમ આદમી પાર્ટીમાં જ રહેશે અને ધારાસભ્યો પદેથી રાજીનામું નહીં આપે. ઉમેશ મકવાણા ઉમેશ મકવાણાની વાત કરીએ તો અત્યારે વિધાનસભામાં આમ આદમી પાર્ટીના નેતા છે અને તેઓનું કહેવું છે કે તે ક્યારેય રાજીનામું નહીં આપે. સુધીર વાઘાણી પણ આ જ વાત કરી ચૂક્યા હતા. જો કે તેમણે એવું પણ કહ્યું હતું કે રાજકારણ છે, રાજકારણની અંદર કંઈ પણ થઈ શકે. સૌથી વધારે શક્યતા હાલ જે મને દેખાઈ રહી છે એ જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાની શક્યતા વધારે જોવામાં આવી રહી છે. હેમંત ખવા કદાચ આમ આદમીના પાર્ટીના ધારાસભ્ય પદેથી આવતીકાલે રાજીનામું જે ધારાસભ્ય આપવાના છે તે પૈકીનું નામ હેમંત ખવા હોઈ શકે છે. હેમંત ખવા ના હોય તો સુધીર વાઘાણી, આ બેમાંથી એક ધારાસભ્યની શક્યતા વધારે પ્રબળ જોવામાં આવી રહી છે. કારણ કે ચૈતર વસાવાને બાદ કરી દેવામાં આવે, કારણ કે ચૈતર વસાવા હાલ પોલીસની કસ્ટડીમાં છે, તેને રિમાન્ડ મળ્યા છે અને રિમાન્ડ ઉપર અત્યારે છે. તેમના ઉપર જે કેસ થયો છે તેના કારણે આવા સંજોગોની અંદર ચૈતર વસાવા અહીંયા ધારાસભ્ય પદે રાજીનામું આપવા આવે તેવી શક્યતાઓ બહુ જ ઓછી જણાઈ રહી છે. બાકીના ત્રણ ધારાસભ્ય સૌરાષ્ટ્રના અને તેમાં મેં કહ્યું એમ સુધીર વાઘાણી અને હેમંત ખવા પૈકીના એક હોઈ શકે તેવી શક્યતા પ્રબળ જોવામાં આવી રહી છે. પરંતુ એક વસ્તુ સ્પષ્ટ છે, ઓપરેશન લોટસ Gujarat ભાજપે શરૂ કર્યું છે. બે ધારાસભ્યના રાજીનામા તેમાં પડી ચૂક્યા છે અને ત્રીજું રાજીનામું આવતીકાલે પડશે તે નક્કી છે.